ભેંસું બાંધી છે અને ગાયો બાંધી છે, ત્યાંથી પાંચ ભારી પહોંચાડી છે. એટલે હવે તો આ બાઇકની અંદર નહીં જાય. એક વાછડાનું ભયંકર એક્સિડન્ટ થયું છે, આ મોં ને બધું તૂટી ગયું છે અને આખાની તમે પરિસ્થિતિ જો કેટલી ભયંકર પીડામાં હશે. ઓપરેશન ઘણું હાર્ડ હતું, પણ ધીમે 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 આપણે એકદમ ઓકે કરી નાખ્યું છે. એક મિત્રની ઘણી કોમેન્ટો આવે છે કે રાંજીનું મિલ્ક રેકોર્ડ તમે બતાવો. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત તો જો આપણી થઈ છે વાડીએથી. ભેંસું બાંધી છે અને ગાયો બાંધી છે અને અહીં બાજુમાં આપણું ખેતર છે. અને અત્યારમાં છે આપણે અહીંયા મોવડી વાઢવા આવવાનું કારણ એ જ કે હર્ષદભાઈ છે ને બે એક દિવસ બીમાર હતા. હવે બરાબર છે ને? તો બીમાર હતા એટલે એ મોવડી વાઢવા પહોંચી ના ગયા, એટલે આપણે બહારેથી લઈને નાખતા. પણ આજે તો શું આમ થોડી વાર ફ્રી હતા તો એમ થયું કે જાય ઝપાટે ને વાઢી અને લઈ જાય. તો અહીંયા વાઢવાનું કામ અંદર ચાલુ જ છે જો ખેતરમાં. આ છે આપણી મોવડી, જો સામે બધા વાઢે છે, તો ત્યાં જાય. હવે આપણે શું ખાલી ભરીને લઈ જવાનું છે એ કામ છે. તો ત્યાં જાય અંદર અને મોવડી કેટલીક વઢાણી ને બધું જોઈએ. તો આપણે અહીંયા ખેતરમાં આવી ગયા હતા અને અહીંયા જો આ બાજુ છે આટલી મોવડી વાઢેલી છે અને જ્યાં ઉ બાજુ હતી ત્યાંથી પાંચ ભારી પહોંચાડી છે. એટલે હવે તો આ બાઇકની અંદર નહીં જાય, તો છકડીવાળાને ફોન કર્યો છે, હવે આવે તો જોઈએ, નહીંતર પછી ધીમે ધીમે બાઇકથી બે ત્રણ ફેરા કરવા પડશે. બાકી આજે વાટી ઘણી નાખી છે, બે ત્રણ દિવસ નહીં ખૂટે નહીં હર્ષદ?
આજે જ પૂરી.
હું વાત કરે તો તો પચાસ એકર જમીન રાખવી પડે આજના, જો એટલી મવડી પૂરી થઈ જાય ને તો.
આજે સાંજે વેચાતી લઈ લે, વેચાતી નહીં લે પડે, બાકી થઈ જાય પૂરી.
હા હા ના ના બરાબર.
આટલી મળી ક્યાં જાય?
આજે તો ઘણી વાટી નાખીએ તો એક દિવસ પૂરી થઈ જાય તો ઠીક છે ને, બે ત્રણ દી હાલશે તો ઠીક છે. આપણે ક્યાં કાલ વાટી જાઉં વળી, બરાબર ને? બાકી હવે જો અત્યારે છકડીની વાટે છે, બાકી વાઢવાનું કામ ઓકે થઈ ગયું છે, હવે પહોંચાડવાની વાત છે. તો એ જોઈએ શું થાય છે એ આગળ. તો વાડી હર્ષદની લોકો છે પછી સકડીની વાટ જોતા હતા ને આપણે તો પછી ત્યાં નીકળી ગયા હતા, કારણ કે આપણે શું પાંજરાપુર આવવાનું મોડું થતું હતું એટલા માટે. અને આપણે પાંજરાપુર આવતા આવતા જ છે જાણ થઈ હતી કે એક વાછડાનું ભયંકર એક્સિડન્ટ થયું છે, આ મોં ને બધું તૂટી ગયું છે. તો એ અંદર જાય અને ચેક કરીએ કેવી પરિસ્થિતિ છે એની, અને પછી જો ફ્રી થઈ જશું તો આજે આખાનું ઓપરેશન કરી નાખવાનું છે. તો એ અંદર જાય, પહેલાં વાછડો ચેક કરીએ અને પછી આખાનું નક્કી કરીએ. તો આપણે વાછડો ચેક કરવા માટે અહીંયા પિંજરાની અંદર આવી ગયા હતા. તો અહીંયા પહોંચતા જ આપણે જાણ થઈ કે અહીંયા લઈ આવતા લઈ આવતા જઈ પોતે દેવ થઈ ગયો હતો. જો આખું મોં તોડી નાખ્યું છે, આ એક્સિડન્ટ શું છે આ રહ્યો ને, જડબું આખું તોડી નાખ્યું. અહીંયા પહોંચતા પહોંચતા દેવલોક પામ્યો છે, તો ભગવાન એના દિવ્ય આત્માને શાંતિ આપે. હવે શું અહીંયા ઢાંકી નાખીએ એટલે શું હું માખી તો હેરાન કરવાની કોઈ વાત નથી, પણ છતાં શું છે ઢાંકી નાખીએ તો સારું. ઢાંકી નાખો તીર્થભાઈ, બસ અહીંયા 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 રહો. હા અને હવે આ તો ક્લિયર થઈ ગયું છે ને હવે આપણે છે આખાનું ઓપરેશન કરવાનું છે, તો એ બધી તૈયારી ચાલુ કરીએ. તો આપણે હોસ્પિટલની અંદર આવી ગયા હતા અને જોઈ શકો છો આખી આપણે ઓપરેશનની કીટ છે એ તૈયાર થઈ ગઈ છે અને જાય છે વાડા તરફ, કારણ કે જે બુલ છે એ એકદમ એગ્રેસિવ છે, એટલા માટે અહીંયા એનું ઓપરેશન તો પોસિબલ ન થાય, કારણ કે જો અહીંયા આપણે પરાણે લઈ આવીએ ને તો પણ આ બધું કાચ ને બધું તોડી ફોડી નાખે, એટલા માટે એનું ત્યાં ને ત્યાં જ આપણે ઓપરેશન કરવું પડશે. એટલા માટે બધું સામાન ગયો છે અને હવે આપણે પાણીની ડોલ ને થોડું ઘણું સામાન છે એ આપણે લઈને જાય. બાકી તીર્થ અને જિજ્ઞેશભાઈ છે લગભગ સામાન લઈને ગયા છે, બાકી વધુ ઘટ્યું આપણે લઈ જઈએ. તો આપણે હવે આવી ગયા ત્યાં વાડાની અંદર અને આ જે આંખો છે એ કાલે જ છે ડીપામાં પૂર નાખ્યો હતો. તો એ સામે જો એ દેખાય તૈયાર ઊભો છે અને આપણે અહીંયા સ્ટાફના માણસો એવું કીધું છે કે થોડુંક મારે છે એવું કરે છે, તો આપણે એ ધ્યાન રાખવું પડશે. તો પહેલાં છે ધ્યાન રાખીને એને આપણે પકડી લઈએ, પકડીને કાબુ કરી નાખીએ, વાહે જ તમને વાત કરીએ. તો આંખો પકડી લીધો છે આપણે અને તોફાન એટલું કર્યું નહીં. આમાં શું થાય છે ખબર કે ઘણા બધા મિત્રો છે એવું કહેતા હોય કે ધ્યાન રાખજો, આમ કરશે તેમ કરશે, પણ આપણા કને આવે ને મારા દીકરો શું થાય છે ખબર નહીં, હા હું બકરી જેવા થઈ જાય. જો શાંતિથી ઊભો છે ને, આપણે પાસે જઈને આરામથી રાંઢું નાખી દીધું અને એકદમ ઊભો થઈ રહ્યો. બાકી તમે એની પરિસ્થિતિ જો કેવી ભયંકર છે. આંખો તો હજી સુધી શાંતિથી ઊભો છે અને આપણે એનેસ્થેસિયા એને આપી દીધું. અને આખાની તમે પરિસ્થિતિ જો કેટલી ભયંકર પીડામાં હશે. આ કેટલા વર્ષથી આમ શીંગડું નમેલું હશે એ કોને ખબર છે. આપણે કને તો આવ્યો એને લગભગ દસ બાર દિવસ જેવું થયું છે. આપણે જ્યારે ઘરેથી આવ્યા ને ત્યારે જ અહીંયા આવ્યો હતો અને પછી શું ઇમરજન્સી હતી નહીં ને ત્યાં સુધીમાં આપણે જે કંબોડીના બે ત્રણ કેસ હતા એ ઓકે કરી નાખ્યા હતા. અને આજે તો જો તીર્થભાઈ સેવામાં છે, પકડવું પડશે આ તો બરાબર, કેમ કે આંખો તોફાની છે. પકડીશ ને તો બસ અત્યારથી જો આંટી જ્યાં ત્યાં દઈને બેસી ગયા અને હવે થોડી વારની અંદર જઈને ઘેનની અસર થશે, પછી આપણે ઓપરેશન ચાલુ કરીએ.
આખે આખો વાળો આવી જવો જોઈએ.
તો મિત્રો આંખાનું ઓપરેશન એકદમ ઓકે થઈ ગયું છે. ઓપરેશન ઘણું હાર્ડ હતું પણ ધીમે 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 આપણે એકદમ ઓકે કરી નાખ્યું છે. અને એક બાજુનું ચામડું છે એનું થોડુંક ઓછું હતું, એટલા માટે શું છે કે ટાંકા પૂરા ન લેવાના એટલે આપણે પાટો વાર્યો છે. હવે રોજ રોજ એનું ડ્રેસિંગ કરવું પડશે, તો એ આપણે રોજ રોજ કરશું. અને અત્યારે જો એકદમ ઓકે રિપોર્ટ, ઓપરેશન બરાબર થઈ ગયું અને ઇન્જેક્શન ને બધું આપી દીધું. અત્યારે બેઠો છે, થોડી વારમાં ગેનની અસર ઓછી થશે ને એટલે ઊભો થઈ જશે ને પછી નીણને આપણે ખવડાવશું. તો આપણે આંખાનું ઓપરેશન કરીને પછી તો બીજું કાંઈ કામ હતું નહીં, એટલા માટે સીધા આવી ગયા હતા આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ જોઈ શકો છો પાણી આવ્યું છે તો ભરાવાનું કામ ચાલુ છે. અને સવારના મવડી લેવા ગયા હતા, જો આટલો ઢગલો અહીંયા, અને સાંજની નીણે અત્યારે જ કરી નાખી. પછી શું સકડીમાં જ લઈ આવ્યા હતા કે આખી ભરાઈ ગઈ હતી?
સવારના ગયા હતી, એક છકડી એક વાટ નાખી, જો નીણ થઈ ગઈ છે, સામી થઈ ગઈ. પાછળના વાડામાં કેટલું નાખ્યું? ઓગટ કાઢી એટલું? હા હા, પાછળનો હવાડો ભરી નાખ્યો હોય કે અધૂરો છે? આ બધા જો અહીંયા બેઠા, પોપટ બાજુ છે. એક આપણો મિત્ર છે એ પોપટનું ઘણું કે શોર્ટ વિડીયો એનો અપલોડ કરો, તો આપણે એનો વિડીયો જરૂર અપલોડ કરશું. પણ હવે શું ક્યારેક એવું લોકેશન મસ્ત હોય ને શૂટ કરીએ ને ત્યારે. બાકી આ તો બધા જો સામે ઓગટ કાઢી છે ને બેઠા હો શાંતિથી. આ ધરો કર્યો સવારના પોરમાં તીર. સવારમાં છકડી એક છે આપણે મવડી વાટીએ. બાકી જો ખાઈ પીને શાંતિથી બેઠા હે. પાણી થોડુંક ઓછું છે તો હવે હમણાં ભરશે. અને અહીંયા મવડી પડી છે, મવડી મવડી કરી નાખી આજ તો. તો હવે તો બીજું કંઈ કામ અહીંયા છે નહીં. અને બીજા એક મિત્ર એ કોમેન્ટ કરે છે કે હવે છે અહીંયા આપણી ગૌશાળાએ, મતલબ હર્ષદભાઈની ગૌશાળાએ કઈ ગાય અહીંયા છે, તો એ હર્ષદભાઈને જ પૂછા કરવી પડશે, કારણ કે હિસાબ બધો ઈ રાખે. તને ખબર હે કઈ?
હા, પૂનમ ને માયા.
પૂનમને તો હજી વાર નહીં.
પૂનમ અટાણે બે અટાણે કોઈ નહીં વે.
હા હા હર્ષદ, આપણે અહીંયા કઈ ગાય અહીંયા છે?
આપણે હવે પેલા શંકર અહીંયા છે,
શંકર ધોરી રહી.
ગૌરી શંકર હાડવા જાય છે ને,
હા હા હા, એના પછી ઓહ ખોટું પડ્યું તીર્થભાઈ.
એના પછી મેઘલ, મેઘલ પછી પૂનમ.
એ રેવા દે ને હવે.
ના ના, સાચે ખોટું જ પડ્યું છે.
હા, પેલા તો આપણી જમના અહીંયા છે, પીપળવા ગઈ છે ને.
તો હા, એ જમના વરાગે વરી છે, જે આપણે જમના અહીંયાથી મૂકી છે, તમને ખ્યાલ હોય તો પીપળવા વતનમાં, એ હવે વરાગે વરી ગઈ છે.
હવે વરા
પણ અહીંયા ત્યારે આપણે બધું બતાવશું. હવે ત્યાંથી વિડીયો મંગાવવા પડશે. આજે હર્ષદભાઈ હમણાં ઘરે જાય ને ત્યારે વિડીયો ઉતારતા આવજો. તું ઘરે જાય ત્યાં અહીંયા જશે?
અહીંયા ભલે આઠ દસ દિવસમાં અહીંયા જાય છે.
આઠ દસ દિવસ ઘરે જાય? ઓહો હો, ભલે હાલો. તો હવે પાણી ભરવાનું કામ છે, તું ભરી નાખજે. અને તીર્થભાઈ હાલો આપણે જઈએ ઘરે જમવા. તો આપણે બપોરે જમીને પછી થોડું જરૂરી કામ આવી ગયું એટલે આજે પાંજરાપોળ રજા રાખી દીધી હતી અને અત્યારે ઘરે આવ્યા છે. હા, શું ગૌશાળાએ જવું છે, બહેણીઓને લેવા આવ્યા છે. અને બાકી જો ગાય બધી બેઠી છે. આજે જાહલબેન આવ્યા છે. જાહલબેન કેમ છો?
મજામાં,
હા હા, નવી ગાય લીધી જોઈ કેવી છે?
મસ્ત.
તો બસ હવે રાંજી ધોર, આ નવી જે બીજી છે એનું નામ નહીં આવડતું. અને આપણા એક મિત્રની ઘણી કોમેન્ટો આવે છે કે રાંજીનું મિલ્ક રેકોર્ડ તમે બતાવો કાં કહું. તો હવે અત્યારે તો મારે ઉતાવળ છે અને મહેશભાઈ હજી છે નહીં, પણ હું તમને કહી દઉં, હું સાડા ચાર એક લીટર જેવું ટકનું દૂધ નીકળે છે વાછડી ધાવતા, બધું ટોટલ સાડા ચાર લીટર જેવું થાય છે. રાંજીમાં જો છેલ્લી બેઠી ને એમાં સાડા ચાર કિલો એટલે આમ સમજો નવ લીટર, નવ નવ દસ લીટર, આશરે નવ દસ લીટર દિવસનું છે દૂધ. અને જ્યારે આપણે એવો સમય હશે ત્યારે તમને બતાવશું લાઈવ. બાકી તો બીજું કાંઈ હવે છે નહીં અહીંયા. અને હવે જાય આપણે આપણી ગૌશાળાએ. તો મિત્રો લાસ્ટ ક્લિપની છે એન્ડ અહીંયાથી આપણે કર્યો હતો અને પછી ગયા હતા આપણે ગૌશાળાએ. અને ગૌશાળાએ બધું કામ ઓકે કરીને ફરી અત્યારે આપણે ઘરે આવી ગયા હતા. અને આજે શું થોડુંક બીજી ડે હતો અને એટલા માટે છે તમને કાંઈ ઓછું બતાવ્યું. અને કાલનો વ્લોગ નહીં આવે, જો શક્ય હશે તો જ આવશે, નહીંતર નહીં આવે. કાલે લગભગ ઘરે જવાનું થશે, તો જોઈએ છે હવે શું થાય છે. જો નહીં જવાનું થાય તો વ્લોગ આવશે. અને આજના આ વ્લોગને હવે અહીંયા સુધી રાખશું. જો આ વ્લોગ તમને પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ હવે જ્યારે વ્લોગ નવો આવશે ત્યારે.